Audio Jungle.
લોકોમાં આરોગ્ય અને પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા માટે નવસારીના પિતા પુત્ર દ્વારા સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમણે નવસારી ખાતે આખી રાત સાયકલ ચલાવી, જેને જોઈને લોકો પ્રેરણા લઈ રહ્યા છે. 3જી જૂન વિશ્વ સાયકલ દિવસ. આજના દિવસે લોકોમાં સાયકલ ચલાવવા પ્રત્યે જાગૃતિ આવે અને પોતાના આરોગ્ય બાબતે સભાન થાય તેમજ વાહનોના કારણે થતા પર્યાવરણને નુકસાનથી બચાવવા માટેના સંદેશ સાથે નવસારીના પારસી અગ્રણી 59 વર્ષના બોમી જાગીરદાર પોતાના દીકરા સાથે શહેરના લુન્સીકુઈ ખાતેથી રાત્રે 9 વાગ્યે સાયકલ યાત્રા ઉપર નીકળીને નેશનલ હાઈવે થઈને મુંબઈ હાઈવે ઉપર સાયકલ ચલાવી હતી. બોમી જાગીરદાર દર વર્ષે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે આખી રાત સાયકલ ચલાવે છે અને લોકોને સાયકલ ચલાવવા માટે સંદેશો આપે છે. નવસારીમાં રહેતા પારસી સમાજના અગ્રણીએ એવા 59 વર્ષીય બોમી જાગીરદારે અત્યાર સુધી સાયકલ ઉપર 5 લાખ કિલોમીટરનો પ્રવાસ કર્યો છે. તેમના નામે કેટલાક તો રેકોર્ડ પણ છે, જેમાં નવસારીથી નેપાળ, કાશ્મીરથી કન્યાકુમારી, લેહ લદ્દાખનો પણ સમાવેશ થાય છે. તેમણે ભારતમાં સાયકલિસ્ટ તરીકે ગોલ્ડ મેડલ પણ જીત્યો છે.
દિવસ 2024 અને આવતીકાલે 3 જૂન 2024 એટલે કે વિશ્વ સાયકલ દિવસ, World Bicycle Day તરીકે ઉજવતા છેલ્લા 6 વર્ષથી ઉજવતા આવ્યા છે. સંયુક્ત રાષ્ટ્રસંઘે 2018માં આ દિવસની ઉજવણી કરવા નક્કી કર્યું અને ત્યારથી આ ઉજવણી થતી આવી છે. આજે નવસારી ખાતે હું બોમી જાગીરદાર અને મારો દીકરો કેશ્વર બોમી જાગીરદાર નવસારી સર્કિટ હાઉસથી નીકળીને આખી નાઇટ, એટલે કે સવારે રાત્રે 9 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી અમે લગભગ 11 કલાક સુધી આ સાયકલિંગ કરીશું. અને અમારો એવો ટાર્ગેટ છે કે લગભગ 225થી 250 કિલોમીટરનું અમારે આ સાયકલિંગ આજે કરવું છે, એટલે અહીંથી બોમ્બે જેટલું અમારું સાયકલિંગ આજે થઈ જશે. અને લોકોને જાગૃતતા આવે, લોકોમાં સાયકલ પ્રત્યેની સમજ વધે એટલા માટેનો અમારો આ પ્રયાસ છે કે લોકો સાયકલ ચલાવતા થાય એનાથી શારીરિક અને માનસિક રીતે ઘણા બધા ફાયદાઓ છે. અને શારીરિક રીતે તમારા હાર્ટ અને લંગ્સ એક તો મજબૂત થઈ જતા હોય છે, તમારું સ્વસ્થ શરીર એક મજબૂત સ્નાયુઓ મજબૂત થઈ જતા હોય છે અને ઘણાને બધા નીના એટલે ઘૂંટણના પ્રોબ્લેમ હોય એ પણ નીકળી જતા હોય છે. બીજું કે પર્યાવરણની દ્રષ્ટિએ પણ આ સાયકલ ચલાવવું ખૂબ મહત્ત્વનું છે. આજે પ્રદૂષણનો રાફડો ફાટ્યો છે, જ્યાં જ્યાં જોઈએ ત્યાં આપણને આ બધા અનેક રોગો, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર એવા બધા રોગો થતા હોય, પણ તમે સાયકલ ચલાવો તો આ બધા રોગોમાંથી તમે મુક્તિ અનુભવો છો. અને ઘૂંટણના પ્રોબ્લેમ એ બધા ઘણા મેં દાખલા જોયા છે કે સાયકલ ચલાવવાથી સારા થઈ જતા હોય છે. એટલે અમારો પ્રયાસ એવો છે કે આ વિશ્વ સાયકલ દિવસે લોકો વધુમાં વધુ સાયકલ ચલાવે અને એમાંથી પ્રેરણા લે એવો અમારો પ્રયાસ છે.